હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી વખત તમારો એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટ અટલ સરોવરે. તો આવો મારી સાથે આપણે જોઈએ અંદરનો નજારો. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે છે ને અહીંયા ટિકિટ કાઉન્ટર છે, એટલે આપણે અંદર જવાની એન્ટ્રી ટિકિટ લઈ લઈએ. તો મિત્રો, આપણી ટિકિટ આવી ગઈ છે. પર પર્સનના ત્રીસ રૂપિયા અને બે જણાના સાઠ રૂપિયા. અહીંયાથી સીધું એન્ટર થવાનું છે. મિત્રો, આપણે એન્ટર થઈ ગયા ને જોઈ લ્યો અહીંયા અંદરનો નજારો. હજી તો શરૂઆત જ છે.
અરે ભાઈ જ વયા ગયા.
તો મિત્રો, રંગીલું રાજકોટનો બોર્ડ વાં મારેલો છે કે જ્યાં બધા ફોટા પડે. આપણે અહીંયા આવીએ ને અહીંયા ડૂમ બનાવેલો છે અને અહીંયા પણ જો ફોટા પાડવાનો છે. આ સાઈડ ને બધું ગાર્ડન છે. પબ્લિક અત્યારે જોઈ લ્યો, જોરદાર જ છે બધી. મિત્રો, અહીંયા છે ને મારી પાછળ ફુવારો છે અને એની પાછળ છે ને રંગીલું રાજકોટ છે. તો આપણે ન્યા જવાનું છે ફોટા ક્લિક કરવા માટે.
ઓલરેડી ફોટોશૂટ હાલે જ છે.
હમ
બહુ મસ્ત લાગે.
હમ એક નંબર સીન આવે રૂમમાં. મિત્રો, આપણે ફાઇનલી રંગીલું રાજકોટ લખેલું છે ને ત્યાં આવી ગયા છીએ. હવે આપણે ફોટા ક્લિક કરાવી લઈએ. તો મિત્રો, આપણે અટલ સરોવરનો રાત્રિનો નજારો. સાઈડ છે ને એવું છે, ત્યાં તો આપણે જઈએ તો જઈએ. આ સાઈડ છે ને ફૂડ કોર્ટ છે, જમવાનું જમવાનું નાસ્તા પાણીનું. આ નજીક જ છે ડૂમ આપણે, એટલે છે ને એ સાઈડ જવાનું છે. પેલા તમે એની પેલા અટલ સરોવરનો આખો નજારો જોઈ લ્યો રાત્રિનો. ઓલું બંધ લાગે ચકડોળ, ખાલી રાખ્યો છે મેં. મિત્રો, અહીંયા છે ને હોડી રાખેલી છે ફોટા પાડવા માટેની બાળકોના. જોઈ લ્યો, મસ્તીની છે. સેલ્ફી પોઈન્ટ જેવું કામ કરે છે. આ જો નાની બાળકી, હાય. તો મિત્રો, હવે આપણે છે ને આ સાઈડ મેળો છે ને ત્યાં મેળામાં આટો મારી આવીએ. ત્યાં જેવું છે નજારો અને આપણે જોઈ આવીએ એ સાઈડ મેળામાં જાય. બાકી ઠંડો પવન આવે, એક નંબર, કાંઈ ઘટતું નથી.
તો મિત્રો આપણે છે ને અટલ સરોવરમાં ફરતી બાજુ છે ને ગાર્ડન છે, વચ્ચે અહીંયા સરોવર છે અને અહીંયા પાછળ ને બાળકો બાળકો માટે પ્લે ગ્રાઉન્ડ ને એવું બધું છે ને, રાઈડું નાની નાની એ છે. અને ગરમીની સિઝનમાં છે ને ફૂલ મજા આવે એવું છે. અને અત્યારે જો એકદમ ઠંડો પવન આવે તો ફૂલ મજા જ આવે છે. અને અહીંયા આપણે હવે છે ને બધું જમણમાં નાસ્તાનું આવી ગયું છે, ફૂડ કોર્ટ ને એવું. એટલે એ સાઈડ હવે આપણે જાય ને ત્યાંથી પછી આમ ફરતો રાઉન્ડ મારી લઈએ આપણે. તો મિત્રો અહીંયા જો અહીં છે ને ફૂડ ઝોન બધું ચાલુ થઈ ગયું છે, વડાપાઉં ને ગાંઠિયા ને બધું છે, ઘૂઘરા ને એવું બધું, ઠંડા પીણાનું ને દાબેલી ને બર્ગર ને સ્ટીમ ઢોકળા ને. તો મિત્રો તમે છે ને દિવસ ના આવો ને તો અહીંયાથી જો હે ને આ અટલ સરોવરમાં બોટ મુસાફરી પણ ચાલુ છે. આ જો આવી રીતના નાનું એવું બ્રિજ બનાવેલું છે અહીંથી આ બોટમાં ચડવા માટેનું. આમાં હે ને બધે ચાલુ છે આમાં ફરવાનું. તો મિત્રો દિવસ ના આવો ને તો આ આ ગ્રાસ જો તમે ખાલી આનો અહીંયા ફોટો પડ્યો ને તો એક નંબર જ આવે. જો છે ગ્રાસ.
હલો બેઠું છે,
હમ
ફરી જવો છે.
હાલો હવે આ બાજુ ગાર્ડન છે બાળકોનો, એ સાઈડ જાય છે શું છે એવું.
બાકી મિત્રો અહીંયા આવવું પડે તો
આવવું હોય ને તો તમે પાંચેક વાગ્યાના ટાઈમ આસપાસ આવ્યા હોય ને તો મજા જ આવી જાય. આમ જવું છે, આમ જવું મસ્તીનું એવું છે. તો મિત્રો આપણે થાકી ગયા તો થોડોક આરામ કરીને પેલા થોડીક છે ને એક્સરસાઇઝ કરી લઈએ, મજા આવે આમાં તો. આપણે ભરતભાઈ ધોડિયા જીમ કરે જોઈ લ્યો. હા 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 ના હોય ના હોય યાર.
મજા આવે મિત્રો.
અત્યારે બાળકોના પ્લે ગ્રાઉન્ડમાં છીએ જો બધા. અત્યારે આ ગુડી છે ને એની આ ફેવરેટ જગ્યા છે, જો આ એક્સરસાઇઝ છે ને એની ફેવરેટ છે. તો મિત્રો હાલો રાજકોટ તો કેશોદ, રાજકોટ તો કેશોદ, કોઈને આવવું હોય તો હાલો બેસી જાઓ. હાલો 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 આવી જાઓ આવી જાઓ. બ્રેક તો છે ને આમાં?
ધીરે.
ના આજ ન રોકાય બીજા આજ. હું ને ભરતભાઈ ધોડિયા જો કસરત કરવા વેરકા છીએ હવે. ફૂલ મોજ હો, ફૂલ એન્જોય. સારું મિત્રો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ. છે ને આ રેલવે ટ્રેક છે, એ અંદર છે ને ટ્રેન હજી ચાલુ નથી અત્યારે, પણ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. જોઈ લ્યો મિની ટ્રેન આવે ને એ. અમે જો અત્યારે ટ્રેનના ટ્રેક ઉપર આવેલા જઈએ છીએ.
પાટા તો જો હાવ નજીક નજીક. આ સાઈડ હે ને હવે ગાર્ડન છે, આપણે એ સાઈડ અત્યારે જતા નથી હવે. તો મિત્રો હવે આપણે જો ઓલો ચકડોળ દેખાય સામે, એ સાઈડ જવાનું છે. હવે ત્યાં જઈએ, હવે ત્યાં શું છે, ચાલુ છે કે બંધ છે અત્યારે જાણીએ. મારા અંદાજે તો બંધ જ છે અત્યારે, કેમ કે ટાઈમ શું થયો?
સાડા અગિયાર સાડા
સાડા અગિયાર થવા આવ્યા છે અંદાજે,
હમ અગિયાર ને એકવીસ.
અગિયાર ને એકવીસ થઈ ગઈ. આ સાઈડ છે ને ગાર્ડન છે ને આ આપણે સરોવરની ફરતી બાજુ ગાર્ડન જ છે, આપણે જે આગળ વિડીયોમાં વાત થઈ ને.
મિત્રો, અહીં લાઇટિંગ કામ બંધ છે.
તો મિત્રો હવે ચકડોળ છે ને ત્યાં આપણે પહોંચવા આવ્યા છીએ, અત્યારે હાલીને જઈએ છીએ. આ રસ્તામાં બધા બેઠા છે ને ફોટા બોટા પડાવે છે, જોઈ લો તમે. જો આપણે ચકડોળ અત્યારે જો આ બ્લુ કલરની લાઇટ મારી, એક નંબર લાગે અત્યારે, જોઈ લો. તો મિત્રો આપણી પાછળ ચકડોળનો નજારો જોઈ લો તમે ખાલી અત્યારે. અને અહીંયા છે ને મારી સામે એક્ઝેક્ટ અહીંયા dance show with aerobatic show, ring show, fire show and many more. હજી આ ચાલુ નથી થયું મારા અંદાજે તો, કેમ કે અત્યારે બંધ છે એટલે ચાલુ નહીં જ હોય. જો આ છે ને એનું ગ્રાઉન્ડ છે.
આ પ્લે ઝોન છે બીજું. ને હવે બધી બંધ થવાની તૈયારીઓમાં છે. હવે અમે ઘરેથી ફોન આવ્યા છે તો નીકળવાની તૈયારીમાં છે ફૂલ. અહીંથી આપણે આપણે આમ આવ્યા હતા, ફરીને વાં જઈએ એટલે નીકળી જશે બરાબર. શું એવું ફૂલ મોજ ને? હું દિવસનો દિવસનો હોય રાતનો?
દિવસ ના હોય પાંચ વાગે.
પાંચ વાગે ફૂલ મોજ કરવી હોય તો.
હવે ને આ જરાક મસ્ત બધું દેખાવ આવે.
મિત્રો, આ ટ્રેન ચાલુ હોય દિવસની, પછી માં રિંગ શો છે.
તો મિત્રો હવે છે ને અહીંયા અટલ સરોવરનો ટાઈમિંગ પૂરું થવા આવ્યું છે, એટલે હવે છે ને બંધ થવા માંડ્યો છે, તો આપણે છે ને ગેટ ગેટ સાઈડ જાય હવે. અને હમણાં આપણે ગેટની બહાર જઈને બ્લોગનો એન્ડ કરી દઉં. ત્યાં સુધી રસ્તામાં આપણે જે જે આવે એ લેતા જાઉં શૂટ થોડું થોડું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. હા જો મોડ થઈ ગયો. આ વાંસના ઝાડવા છે જો, આપણે ઓલા બાંબુ કહીએ ને દેશી ભાષામાં, બાંબુ આવેલા છે જો આપણે. તો મિત્રો હવે આપણે છે ને ગેટ પાસે આવી ગયા એકદમ, બધી પબ્લિક જો આપણી જોડે અત્યારે છે ને હવે આવકમાં જ છે, કેમ કે અહીંનું હે ટાઈમિંગ હવે પૂરું જ થઈ ગયું હે. ના લાઇટિંગ વાળા જો ઝાડવા મસ્તી ના લાગે એકદમ. મારી પાછળ જો ઓલો ડૂમ દેખાય ને એ પણ એક નંબર આવતો હશે, જોઈ લો.
અહીંયા આપણે જે રીલ્સ જોઈ હતી આપણે યુટ્યુબમાં, તો જે લાઇટિંગ ફુવારાનું નહોતું એવું અત્યારે તો અહીં કંઈ હાલમાં છે નહીં. આપણે ખાસ કરીને તો એ રીલ્સ જોઈને જ આવ્યા હતા, પણ એવું અહીંયા કંઈ છે નહીં હજી. અને હવે આપણે જો ગેટ પાસે પૂગી ગયા.